નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું આપની જૂની યાદોને તાજી કરતો એક પાઠ પાદર લઈને આવી છું. તો ચાલો જોઈએ. ગઈકાલ સુધીના ગામની એક છબી આંખેથી ઓઝલ થતી નથી. એ છબી તે પાદરની. ચરોતરમાં પાદરને ભાગોળ કહે છે, પણ અમારા પંચમહાલમાં તથા દક્ષિણે ભરૂચ સુરત તરફ ગામના મુખ્ય પ્રવેશને પાદર કહે છે. પાદરેથી જ ગામ પરખાઈ આવે. પાદર એટલે ગામનો ચહેરો મહોરો. માટેરી, નાળિયેરી, બે ઢાળિયા ઘરોવાળા ગામો, એના મોટા ફળિયા, પ્રત્યેક ઘર પછી તે મોટા વાડા, વાડામાં ખડું, ઘાસના કૂંદવા, નાવા ધોવાના પથરા ને પાણીના માટલા. તે પછી તે ઉતરતે ચોમાસે શરદના દિવસોમાં સીમ ખડે ઠલવાય ને જોત જોતામાં વાડાઓમાં બધે ડાંગર, મકાઈ, બાજરીના ઘાસના કૂંદવા મંડાઈ જાય. ગામ આવા કૂંદવા વચ્ચે વસેલું લાગે. ગામને પાદરે પણ કોઈકના વાડા પડતા હોય ને ત્યોંય ઘાસની ગંજીઓ કે પરાળના મોટા આંગલા મંડાયેલા હોય. લુણાવાડિયા પાટીદારોના આવા ગામડા આજે મોકળાશથી વસેલા લાગે છે. પંચમહાલમાં પાદર વગરનું ગામ તમને ભાગ્યે જ મળશે. આ પાદર ગામની શોભા. બધો વટ પડે કે પાડવાનો હોય તે આ પાદરમાં. ઘણા કહેતા સંભળાય કે વટ પડ્યો વડોદરે, ટેસ પડ્યો ટેશને, પણ પોતાનું પાદર તે પોતાનું. ઘણે દાડે ઘેર વળતો મનેક પણ પાદરની ધૂળમાં પગલું માંડે કે એના જીવને ટાઢક થાય. મા અને માટું, મા અને માટી બેઉ અહીં પર્યાય હોય છે. મોટા પાલ્લાનું પાદર મોકળાશવાળું. ધોરીવાટ ગામ ચીરતી પાદરે આવીને અટકે. ધોરીવાટ ગામ ચીરતી પાદરે આવીને અટકે. તળાવની પાળે થઈને વહી જાય. પાદરી નાના પાલ્લાની બગલમાં થઈને દૂરના ગામે જવા બીજા બે ફોટા અડખે પડખની સીમમાં જાય. ઓતરાડો ગાડાચીલો મહીસાગર તરફ વહી વળી જાય. મારગ બધો ધૂળિયો, ધૂળ સાફ, આછી કરકરીને વધારે સુંવાળી. ગાડાચીલા વધુ રળિયામણા લાગે. એની ટાઢી હેમ ધૂળમાં હુતુતુ ને ખોખો, લંગડી અને પકડદાવ રમવાના. એ બહાને વાતે વાતે બથોબથ પડવાનું. ખરા લંગોટિયા દોસ્તારો તે આ ધૂળમાં જોડે રમીને મોટા થયા હોય તે. આખા પાદરમાં માફકસરની ધૂળ. વચ્ચે રમવાના મેદાન કરતાં એટલી બધી જગા. જૂની રમતો તો ગામને જાણીતી, પણ બાજુના ગામ મધવાસમાં હાઈસ્કૂલ આવી. એમાં ભણનારા નીકળ્યા ને એ વોલીબોલ લઈ આવ્યા. અમે એ રમવા સાંજે પાદરમાં થોભલા ખોડીને નેટ બાંધીએ. આખા ગામના છોકરા જોવા ઉમટે. ખેતરે કામે જતા વળતા લોક ઊભા રહીને જુએ, અચંબિત થાય. બાજુમાં વર્ષો જૂનો કૂવો. કૂવે પાણી ભરવા આવતી સમવયસ્ક કન્યાઓ કે વહુવારુઓ દડો રમતા અમને જુએ એ અવસર લાગે ને મનોમન જીવ પોરસાય. રમવા સારું પડાપડી થાય, લાગવગ લગાડાય, નેટ દડાના પૈસાની ઓફરો મુકાય. પછી તો એવા બે ત્રણ મેદાનો થઈ ગયા. વડીલો જરા વિફર્યા, મારા ઠેઠા મારા ઠેહો, ભણવું મેલીને આ દડો કૂટવાનું ચોથી શીખી લાયા? પાદર અને ગામની એક ધારે પીંપળ નીચે શિવાલય. રમણીક અરાલવાળાની કવિતામાં આવે છે એવું ખરેખરું શંભુનું ઝીણું દેરું. એને પતરાની પડાળી. એમાં સિક્કામાં મૂકેલા મૂકેલો ઘડો ને શિવજીની જટાધારી ટપક્યા કરે. ખાલી ઘડો અમે ભરી દઈએ. એમાં ઝીણો તૂટ્યા ઓટલે ખમીસ કાઢી આડા પડીએ. ચોમાસે વરસાદ ખેંચાય ત્યારે શિવજીને પાણીમાં ડૂબાડી અકળાવવાના આખા ગામના મોટિયારો બપોરે હલ્લો કરીએ. શિવજી અકળાય અને એક બે દનમાં વાદળો થાય, પછી વરસાદ પડે. અમને શિવજીમાં શ્રદ્ધા વધે. પીળી કરેણના ફૂલો સિવાય ત્યાં કદી બીજા ફૂલો ભાળ્યા નથી. ગામમાં શિયાળે હજારીગલ થાય કોકના વાડામાં, ક્યોક મળે બારમાસી. બાકી ફૂલો તો લક્ઝરી ગણાય મારા ગામમાં. આજે એ શિવજીની પૂજા કરવા મધવાસથી એક વૃદ્ધ બ્રાહ્મણ સોમવારે આવતા. ઘી આટો ઉઘરાવીને પાછા વળી જતા. પાદરના કૂવા પાસ ચોરો, એની પડખે બે પાળિયા. લડતા લડતા ખપી ગયેલા કોક રજપૂતની કથા એમાં જોડાયેલી. હોળી દિવાળીએ આ પાળિયાની પગથારે દીવા મુકાય. બાકી ચોરે નિશાળીએથી નાસી આવેલા ટાબરિયા પત્તા રમવાનું શીખ્યા કરતા. ઓતરા દીપા નિશાળનું નોંધારું ને નવું મકાન થયેલું. રાવજીની નવલકથાની નાયિકા લલિતા બદલી થઈને રાવજીના ગામની નિશાળમાં જાય છે એ વાંચું ત્યારે લલિતા હંમેશા મને આ મારા ગામની નિશાળમાં ભળાય છે. કેમ કે એમાં એક એવા શિક્ષિકા બહેન ઘણા વર્ષો નોકરી કરી છે. કેમ કે એમાં એવા એક શિક્ષિકા બહેને ઘણા વર્ષો નોકરી કરી છે. જાતે સંસાર મૂકીને શિક્ષણ સ્વીકારેલું. સદાય સફેદ વસ્ત્રોમાં એમને જોયેલા ને મીરાના નામોચ્ચાર ટાણે મનમાં પાછા એ જ મૂર્તિમંત થઈ રહે. મારી નિશાળ તો કોઠીએ ને પડસાળે બેઠેલી. આ તો નવી નિશાળ. પણ એમાં ઘણીવાર માસ્તરોના ચા પાણી, ડોડા શેકવા, ભજીયા નાસ્તાની મહેફિલો વિશેની વાતો થાય. પાદરની શોભામાં ખસૂસ વધારો કરતી એ નિશાળ આજે ઉજ્જડ પાદરે નત શિરે અદબથી ઊભી છે એ દેખાય. કૂવાની સામે મોટો વડલો, બાજુમાં આઘો ખખડધજ લીમડો, વડમૂકો ને નાનકડી તળાવડી. વડની બીજી તરફ મકતી જગા, એમાં ફાગણી પૂનમે હોળી પ્રગટે. તળાવડીની સામે પાર બે કોઠીના ઝાડ. એ ઝાડ નવા વર્ષે જાયણીએ દર્ભણી વણેલી તોરણ બંધાય. ગાયો ભડકાવવા લોક ભેગું થાય. હોળી પ્રગટે. એ જગાની બાજુમાં બે મોટા આંબલીના ઝાડ, એ ભૂત આંબલી કહેવાય. રાતે બાર વાગ્યા પછી પાદરમાં ચોરા પાસે જોગણીઓ રમવા ઉતરે. ગરબાની ઘૂમર મંડાય. જોનારું છળી જાય તો તાવ ચડે ને મરણ થાય એવી વાયકા. પાદરમાં ત્રિભેટે બેડિયા મુકાય ને ઉતાયણા, રોગદોગ વાળેલા મંત્રતંત્રની પાણી કંટાળા ઘડા વગેરે નીકળે. દિવસે કૂવા કાંઠો ખાલી જ ન પડે. રમનારા છોકરા, વડ નીચે વાગોળતા ઢોર.
વટે માર્ગુઓ પણ રાતે પાદર ભેકાર. વાત તો એવી વહેતી થયેલી કે નબળો પાતળો જીવ એ તરફ સાંજના નવ પછી ડાફેર પણ ન મારે. પાદર પ્રસંગે ટાણે ઘર આંગણું. પરણવા ઉગલીને આવતી જાનનો મુકામ પાદરના વડ નીચે. કન્યા વિદાયની ભીની ક્ષણો તળાવની પાળેથી વિખૂટી પડે. શ્રીમંતવાળી વહુવારું શિવજીને પગે લાગવા આવે ને પાળિયાઓના દર્શન કરે. વરને ગાનારીઓ અહીં પાછી ધારો રમે. ગામના પરણવા ચડેલા યુવાનોના ફુલેકા પાદર ચંપાઈને પાછા વળે. એમાં પ્રેમીઓના આંખ મન મળ્યાના લહાવા મળે. હોળીના ઢોલ પણ અહીં ઢબુકે. સાઠ વર્ષના કણબી એવે ટાણે તાનમાં આવી દાંડિયા રમે. પગી બારિયા ઢોલ સાથે વેશ કાઢી રમવા આવે. ચાર ચાર ગામના ઢોલ ભેગા થાય. ગામો ઉમટે, યૌવન રમણે ચઢે. જોનારાથી ઝાલ્યા ન રહેવાય એવા થનકારા થાય. હોળીએ શ્રીફળ ચારવા નવા પરણેલા મોટિયાર આવે ને પહેલીવાર દીકરાના બાપ બનેલા ફરજિયાત આવે. નાળિયેરની બાધા થાય, દીકરાને પગે લગાડાય. વહુ દીકરીઓ ઘૂમર માંડીને ગાય, ઊંડો કૂવો તે માદળ સોકડો રે, અલ્યા સરખી સાહેલીની જોડ મારા વાલા. ફાગણી પૂનમની ચાંદનીમાં પાદર પલળી જાય. સૌ નિરાંતે બેસે, વાતે ચઢે. ક્યાંક નવી આવેલી વહુવારુઓ ધૂળ ઉડાડી ધૂળેટીનો આરંભ કરે. કોક દિયરિયો ભાભીના ઓરતા પૂરાય કરે. ધીમે ધીમે હોળી ઠરે. ટાઢ લઈને શિયાળો નદી કાંઠે ચાલ્યો જાય. ઉનાળાના બાકડા ભૂત આંબલીએ વેરીને લોક ઘેર જાય. હોળીનો ચોકીદાર રહે એ જ જાણે ઉનાળો. બેસતા વર્ષનો દાડો તે જાયણી. દેશ દેશાવર, અમદાવાદ, વડોદરે કે સુરત કમાવા ગયેલા મોટિયારો, કારખાનેદારો, માસ્તરો ને મહેતીઓ દિવાળી ઉપર અચૂક ઘેર આવે. જાયણીની સાંજે બધા ભેગા થાય પાદરમાં. ગોવાળ દર્ભઘાસના ભારા લાવ્યા હોય એમાંથી જાણતર વડીલો સાત પૂતળીઓવાળી જાડી તોરણ વણે. નોકરિયાતોના ઉજળા ને નવા કપડાં ઘેર રહેનારા કુતૂહલથી જોઈ રહે. કોક ભાવ પૂછે, અચંબાથી આંખો પહોળી કરે. સૂતળી બોમ્બ ફૂટે, પરદેશી હવાઈ ને બલૂન લાવ્યા હોય તે ચઢે. ગાયો તોરણ ચઢાવવા માટે ભડકાવીને લાવે. લક્ષ્મી છાપ જાડા ફટાકડા ફૂટે. ગાયો ભડકે ને દોડે. જેની ગાય તોરણ નીચેથી પહેલી પસાર થાય તેને ઘેર ગોળધાણા ખવાય. તારામંડળ સળગે ને સૌ લોક બબ્બેની લાઈનમાં થઈને ખભે ખભો મિલાવી રામ રામ બોલતા બોલતા ભેટે મળે. આખા વર્ષના વેરઝેર ભૂલીને મળે ને થોડી વારમાં પાછું પાદર અંધારું ઓઢીને એકલું થઈ જાય. નવું વર્ષ ઘેર ઘેર દાળ ભાત કંસારમાં પડે. એ જ મીઠાઈ ને એ જ મેવા. વાત પાછી વર્ષને ઓથે પડે. ગંભીર વડ બધી વાતનો સાક્ષી બની રહે. આ પાદર જતી વળતી જાનના વિસામા થાય.
હાથીવાળા બાવાઓ પડાવ નાખે. દોરડે ચાલનારા નટના ખેલ થાય. ભવાઈના વેશ અને અમે કરેલા એવા નવા જમાનાના નાટકો થાય તે આ પાદરમાં. લવારિયા ગાડાના પૈડે વાટો ચઢાવવા આવે. જીપ્સીઓના ડેરા પડે. માગનારા રાવણિયા પણ પાદરે ઉતરે. ગામમાં મરણ ટાણે કાણે મોકાણે આવનારા બૈરા પાદરે પહેલું મોં વાળે. આદમી ત્યાં એકઠા થઈને પછી આગળ વધે. વળતા બધા પાદરેથી વિખરાય. છાના છપના મળનારા કાઠી છાતી રાખીને રાતે પાદરમાં ખૂણે ખાંચરે મળે. ભૂત પ્રેત એમને કોઈ ન કરે. શિવના રખોપિયા અધમ રાતે પાદર પાર કરી જાય આવે. મરણ પામનારની નનામી પાદર થઈને પહોંચે મહી કોઠાના મસાણે. સૌભાગ્યવતીના ચૂડા ફૂટે પાદર તળાવની પાળે. રોન ફરનારા પાદરેથી દિશા વહેંચીને નીકળી પડે. પાદરેથી ગાડા જોડાય પરગામ જવાને પરગામીના ગાડા છૂટે આ પાદરે. મધવાસને મુવાડાના મનેખ પાદરને ગુંદરો કહે, એટલે કે ગોદરો. એવા ગામોમાં પાદરે મંદિર હોય, ડેરી કે પંચાયત ઘર હોય, નાની હોટેલ, હાટડી કે એકાદ પાનનો ગલ્લો મળી આવે. નવો જમાનો બેઠો છે. હવે પાદરે ચહેરો બદલાવી દીધો છે. બસ સ્ટેન્ડોએ પાદરને વરવા કે વિકૃત કરી નાખ્યા છે. નબળા લોકના અડ્ડા બની ગયા છે પાદર તો. મારા ગામનું પાદર ઉજળી ગયું છે. તોતેના પૂર ગામમાં ફરી વળેલા. નીચી ફળીને લુહારવાડો જમીનદોસ્ત થઈ જતા ગામ અડધું નવી વસાહતે વહી ગયું. હવે શિવાલય નથી રહ્યું. શિવજીને નાની દેરીમાં જેલવાસ અપાયો છે. ચોતરો પડી ગયો છે. પાળિયા પથરાને ટેકે ઊભા છે. કૂવાની વંડીઓ તૂટી ગઈ છે. લીમડો કપાઈ ગયો છે. વડ પાંખો પડી ગયો છે. તળાવડી દબાણોમાં ચાલી ગઈ છે. ભૂત આંબલીને ભૂતો ખાઈ ગયા છે. એકલી અટુલી નિશાળ નિરાશામાં ગરક છે. ઉખડ ખાબડ પાદરે હવે હોળી ઝાયણી ઝાંખા પડીને ભૂસાવા માંડ્યા છે. પાકી સડકના સ્ટેન્ડે ગામ વળી જતા પાદર પાધર થઈ ગયું છે, પણ મારા મનમાં પાદર હજી અકબંધ છે. તો દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.